જંગલોમાં કીડીઓનો કીડિયારો પુરાવવામાં આવ્યો હતો, જેમાં વેસ્ટેજ નારિયેળમાંથી કીડીઓ માટે ખોરાક મૂકવામાં આવ્યો હતો. તો મનુષ્ય માટે તો લોકો પાણીની પરબો તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, પરંતુ આ અબોલ જીવોને વહારે કોઈક આવતું નથી, જેના કારણે પાલનપુરની ગુરુકૃપા સેવા ટ્રસ્ટના ચેરમેન જશવંતસિંહ વાઘેલાને વિચાર આવ્યો કે આપણે અબોલ જીવજંતુઓના માટે કીડિયારા અને વ્યવસ્થા કરવામાં આવે, જેથી ગુરુકૃપા ટ્રસ્ટના સભ્યોએ શહેરમાંથી વેસ્ટ નારિયેળો એકત્રિત કરી તેમજ બાજરીનો લોટ, ખાંડ, ઘી સહિતનું મિશ્રણ કરી નજીકમાં આવેલ બાલારામ જંગલ ખાતે જય કીડીઓ માટે કીડિયારો મૂકવામાં આવ્યું હતું અને જીવજંતુના ખોરાકોની વ્યવસ્થા કરવામાં આવી હતી.
Palanpur ચેરમેન શ્રી ગુરુકૃપા સેવા ટ્રસ્ટ. અત્યારે ચૈત્ર વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર વૈશાખ મહિનો એટલે કીડિયારો પૂરવાના દિવસો. આપ સૌ બધા જાણીએ છીએ કે મનુષ્ય માટે તો લોકો પાણીની પરબ બંધાવે છે અને બીજી સેવાકીય તેમના માટે કામો કરે છે, પણ જે પૃથ્વી ઉપરના જે જીવજંતુઓ હોય છે એમાં ખાસ કરીને કીડીઓ, એ કીડીઓ માટે જીવદયા પ્રેમીઓ સિવાય કોઈ કામ કરતું હોતું નથી. એટલે જનરલી મને એક વિચાર એવો આવ્યો કે કીડિયારો અને જીવજંતુઓ માટે પણ કંઈક કરવું જોઈએ. એટલે અમે બાજુમાં જે બાલારામનું જે જંગલ આવેલું છે ત્યાં જઈ અને એમના જે કીડિયાનો જે ખોરાક હોય એ બાજરીનો લોટ છે, તલ છે, ઘી છે, સાકરનું બૂરું છે, આ બધી વસ્તુઓ મિક્સ કરી અને જે નાળિયેર આવે છે એ નાળિયેર લોકો પાણી પીને ફેંકી દેતા હોય છે, તેનો એ નાળિયેરના જે બોક્સ લઈ અને તેમાં એમ કે આ જે ખોરાક ભરી અને આગામી ચોમાસાના દિવસોમાં આ કીડીઓને અને બીજા જીવજંતુઓને સરળતાથી ખોરાક મળી રહે તે માટેનો અમે એક મારી સંસ્થા દ્વારા કાર્યક્રમ કર્યો હતો. અને આ મને વિશ્વાસ છે કે જે અમે આ કાર્યક્રમ કર્યો છે એ કીડિયારું પૂર્યું છે તે આગામી દિવસોમાં.